ఏ <Tab>, బెస్ట <laughs> <tü> <tü> વાર બાય <coughs> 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 બાઈ રેં દે એ એનો બેસ્ટાન્ડ ઓપા બેસ્ટાન્ડ ના ઊઠો મને મારકો નહી નીને ઊઠો મિડ બોંદન રે ના એ એ નામ ગાડા ગાડી આર ગાડા ના વાકી મારકો ન રોડ પરતો હોદનો ના બેસ્ટાન્ડ બેસ્ટાન્ડ લેતે ના ગાડે ના અને બસ નાડા એ નાયાક ની મુરગી ભરા ના હુટલ મકરા ના હુટલ મકરા ની મુરગી ભરા કા નાયાક કોરનો આવ રવાચિંગ મડક માવા ઓકે બસ નાડા કુછ છોય મકરા ના આયા ડાણે કોરદો ઓ

ஏனா ஏன் ஏனோ கிட கூ நானும் எல்லாம் இல்ல படத

બસ <laughs> બસ